ધોરાજીમાં યુનિક સ્કૂલના ટ્રસ્ટી છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયાના સુપુત્ર ચિરંજીવી કુલદીપના પત્ની રિધિબેન કુલદીપભાઈ વઘાસિયાનો સીમંત નયન સંસ્કાર ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તેમજ હાલના આધુનિક સમયથી તદ્દન અલગ રીતે, એટલે કે ઘરે ગાયત્રી યજ્ઞ કરીને તેમજ વડીલોના આશીર્વાદ લઈને શ્રીમંતની સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિથી તમામ વિધિઓ કરી હતી. કહેવાય છે કે માતાના ગર્ભમાંથી બાળક સંસ્કારી થઈને પૃથ્વી પર આવે તો શાસ્ત્રનું જ્ઞાન તેમજ ભારતીય પરંપરા જળવાઈ રહે એ હેતુથી માતા બનનાર સ્ત્રીના માથા પર ખૂબ લાંબો શેથો પૂરવામાં આવે છે. તેમ કરવાથી બાળકનો શારીરિક માનસિક વિકાસ થાય છે.
મારું નામ રિદ્ધિ વઘાસિયા છે. હું અહીંયા નિયમિત તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં જાઉં છું અને ત્યાં અલ્પાબેન લાડાણી દ્વારા અમને એક પ્રેરણા મળી કે અત્યારે જે બેબી શાવર અને સીમંત સંસ્કાર કરીને જે બધા દેખાડા થાય છે અને ફોટોગ્રાફી અને ડેકોરેશન કરવામાં આવે છે, એની જગ્યાએ આપણે એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એક સીમંત સંસ્કારનું આયોજન અમારી ઘરે કરેલું હતું કે જેમાં સાતમા મહિને આપણે એવું કહેવાય છે કે જે ગર્ભવતી હોય છે એમના ગર્ભમાં રહેલા બાળકના બંને મગજ ભેગા થતા હોય છે અને એના દ્વારા એક કહેવાય કે એક વિધિનું આયોજન હતું કે જેમાં ગર્ભવતી મહિલાના અહીંથી અહીંયા સુધી સેથો પૂરવામાં આવે છે અને જેની અસર જે છે એ ગર્ભમાં રહેલા બાળક ઉપર થાય છે. તો હું બધાને એવું કહી શકું કે આપણે પણ આવું પુનરાવર્તન કરવું જોઈએ અને બધાએ જે પણ ગર્ભવતી હોય એમને આ સીમંત સંસ્કારનું આયોજન પોતાની ઘરે કરવું જોઈએ.
મારું નામ કુલદીપ વઘાસિયા છે, ધોરાજી રહેવાસી. એક ગાયત્રી પરિવારના ગાયત્રીબેન ભટ્ટ અને તપોવન સંસ્કાર કેન્દ્રના અલ્પાબેન, આ બંને બહેનોના પ્રેરણાથી અમે આજે ઘરે સીમંત સંસ્કારનું આયોજન કરેલું હતું. આમ તો યુવાન તરીકે ઘણી બધી ઈચ્છાઓ હોય કે આજુબાજુમાં જોતા હોય એના ઉપરથી આપણે થોડીક દેખાદેખી પણ થતી હોય કે કંઈક ડેકોરેશન કરીએ, મોટા આયોજનો કરીએ, પણ જ્યારે એ બંને ગાયત્રી પરિવારના બહેનો અને તપોવન કેન્દ્રના બહેનો ઉપરથી જાણવા મળ્યું કે હકીકતમાં જે સીમંત સંસ્કાર છે એ શું છે, તો ઘણી વખત આપણને ખ્યાલ પણ નથી હોતો કે શ્રીમંત છે કે સીમંત છે. શ્રીમંત એટલે તો પૈસાદાર થાય, પણ સીમંત એટલે કે જે ગર્ભવતી મહિલા છે એના ગર્ભમાં રહેલું બાળક, એના જે મગજ છે એનો વિકાસ જે થતો હોય એમાં સારા સંસ્કારોનું સિંચન થાય એના માટેનો આ સરસ એક સંસ્કાર છે. તો એ સંસ્કાર આપણા વેદોમાંથી, વેદાંતમાંથી અને જે ઋગ્વેદની જે મંત્રો છે એના દ્વારા અમે આજે ઘરે આ સંસ્કારનું આયોજન કરેલું હતું, જેમાં ગાયત્રી પરિવારના બહેન આવી અને અમને એક સરસ યજ્ઞનું માધ્યમ પૂરું પાડ્યું અને યજ્ઞ દ્વારા અમે અને અમારા પરિવારના બધા લોકો મળી અને એક સરસ સંસ્કાર યોજાય એવું આયોજન થયેલું છે. અને આ બદલ હું દરેક ગાયત્રી પરિવારના અને તપોવન કેન્દ્રનો પણ આભાર વ્યક્ત કરું છું. અને મારા જેવા યુવાનોને પણ હું કહું છું કે આપણે હકીકતમાં જે વેદો અને આપણા સનાતન ધર્મના સંસ્કાર છે તેના તરફ આપણે પાછા વળીએ અને વિધિનું મહત્વ સમજીએ અને આપણા જીવનની અંદર લાગુ પાડીએ.
મારું નામ છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયા. શ્રીમંતના પ્રસંગની કઈ રીતે એમ કે વિધિ કરી શકાય તે સમાજને રાહ મળે તે માટે આજે અમારી ઘરે શ્રીમંતનો પ્રસંગ માટે ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલું. આ યજ્ઞની અંદર ગર્ભમાં રહેલા બાળકનો તંદુરસ્ત અને સારી રીતે વિકાસ થાય તે માટે આજે સમાજમાં પ્રેરણા મળે અને ખોટી દેખાદેખી વિડીયોગ્રાફી કે અન્ય ભોજન સમારંભ યોજી અને ખોટા ખર્ચા ન થાય તે માટે આજે અમારી ઘરે આ આયોજન કરવામાં આવેલું.
આનાથી શું પ્રેરણા મળે એવું?
આનાથી એવી પ્રેરણા મળે છે કે ગર્ભમાં રહેલા બાળકનો સર્વાંગી વિકાસ થાય. જેવી રીતે પ્રાચીન સમયમાં અભિમન્યુએ પણ ગર્ભમાં રહી અને સારા સંસ્કારો પ્રાપ્ત કરેલા, એવા આપણા અત્યારના વેદો તરફ પાછા વળી અને ફરી પાછી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વિધિઓ થાય તે માટે એક સમાજને રાહ ચીંધેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.